Ankleshwરના ગડખોલ નજીક શ્રીજીના આગમન યાત્રામાં ડીજેના ટેમ્પો રિવર્સ લેતા સર્જાયેલી દુર્ઘટનામાં બાળકીના મોત બાદ પોલીસ ફરિયાદ દાખલ થતાં પોલીસે ટેમ્પો ચાલક અને ડીજે સંચાલકની ધરપકડ કરી છે.
Ankleshwar ના ગડખોલ નજીક ડીજેનો ટેમ્પો રિવર્સ આવતા એક બાળકીનું મોત નીપજ્યા તેમજ ત્રણ બાળકોને ઈજા પહોંચી હોવાની ઘટનામાં Ankleshwar બી ડિવિઝન પોલીસે ટેમ્પો ચાલક તેમજ ડીજે સંચાલકની અટકાયત કરી હતી. Ankleshwar ના ગડખોલ નજીક આવેલ હરિકૃપા સોસાયટીમાં ગણેશ સ્થાપના પૂર્વે આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ સોસાયટીમાં રહેતા પ્રવીણ રમાકાંત સિંઘ અને તેમનો પરિવાર પણ જોડાયો હતો. આગમન યાત્રા દરમિયાન પ્રવીણ સિંઘની 5 વર્ષની દીકરી નવ્યા સહિત અન્ય બાળકો અને સોસાયટીના સભ્યો ડીજેના ટેમ્પાની પાછળ નાચી રહ્યા હતા. એ દરમિયાન ટેમ્પો અચાનક જ રિવર્સ આવી જતા બાળકો પર ફરી વળ્યો હતો, જેમાં ગંભીર ઇજાના પગલે 5 વર્ષીય નવ્યાનું મોત નીપજ્યું હતું, જ્યારે રિયાન, જનક અને કૃષ્ણા નામના બાળકોને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસની પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું હતું કે ડીજેના ટેમ્પાના ચાલક રાકેશ નામના ઈસમે ટેમ્પો સોસાયટીમાં રહેતા ચિરાગ વ્યાસ નામના ઈસમને હંકારવા આપ્યો હતો. એ દરમિયાન ચિરાગ વ્યાસનો સ્ટેરિંગ પરનો કાબુ ન રહેતા આ દુર્ઘટના સર્જાઈ હતી. Ankleshwar બી ડિવિઝન પોલીસે આજે ડીજે સંચાલક રાકેશ પટેલ તેમજ ટેમ્પો ચાલક ચિરાગ વ્યાસની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.